ભારતનો પહેલો assembly constituency level startup festival અમદાવાદના વેજલપુરમાં યોજવામાં આવશે, જેમાં કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિતભાઈ શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉદ્ઘાટન કરશે.
વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ એ દેશનો એવો પહેલો પ્રયાસ છે કે જે સ્ટાર્ટઅપને કોન્સ્ટિટ્યુન્સી લેવલે સ્ટાર્ટઅપને લઈ જવાનો આ પહેલો પ્રયાસ તરીકે ગણાશે. દેશના વડાપ્રધાન અને આજે જે ને ભારત ભાગ્ય વિધાતા તરીકે જોવે છે એવા નરેન્દ્રભાઈ મોદી એ જે કીધું એ મુજબ કે આઝાદીના પહેલા પચીસ વર્ષ એ કૃષિ વિકાસના હતા, બીજા પચીસ વર્ષ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના હતા, ત્રીજા પચીસ વર્ષ એ આપણા ત્યાં જે કહેવાય ને કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને સર્વિસ ઇન્ડસ્ટ્રીઝના હતા. હવેના નેક્સ્ટ પચીસ વર્ષ જે પંચોતેર વર્ષ આઝાદીને પૂર્ણ થયા પછીના, એટલે કે અમૃતકાળ, એ સ્ટાર્ટઅપના પચીસ વર્ષ હશે. પચીસ વર્ષ જે અમૃતકાળના હોય, આ અમૃતકાળનો પહેલો કોન્સ્ટિટ્યુન્સી લેવલ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ છે. સ્ટાર્ટઅપ કે જે ભારતનું ભવિષ્ય છે. વોકલ ફોર લોકલ આપણે કહેતા હોઈએ તો લોકલ યુવાનો પોતાનો બિઝનેસ શરૂ કરે અને લોકલ ઇન્વેસ્ટરો આગળ આવી અને એમને ઇન્વેસ્ટમેન્ટની અંદર મદદ કરે. લોકલ યુવાનો એ વર્લ્ડ ક્લાસ સ્ટાર્ટઅપ બની અને લોકલ તો રોજગારી ઊભી કરે, પરંતુ આખા વર્લ્ડ ક્લાસ સ્ટાર્ટઅપ ક્યારેક બની જાય તો એની અંદર ઇન્ડિયા લેવલે કે વર્લ્ડ લેવલે પણ રોજગારી ઊભી કરે, આવો એક આશય આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની અંદર છે. વેજલપુર વિસ્તાર એટલે કે ડ્રાઇવિંગ ટોકીઝની સામેથી શરૂ થાય, એટલે કે બોડકદેવ, જોધપુર, વેજલપુર, સરખેજ, મક્તમપુરા, ગ્યાસપુર આ અને એપલવુડ સુધીનો વિસ્તાર, આ બધા વિસ્તારની અંદરથી જે યુવાનો રહે છે, આ યુવાનો ખાસ કરીને જે એરિયાનો પોતાનો પિંડ છે, ડીએનએ છે, એ મુજબ અહીંયાના યુવાનો સ્ટાર્ટઅપની અંદર આગળ હોય છે. રાજ્યમાં લગભગ એમ સમજો કે દસ હજારથી વધારે સ્ટાર્ટઅપ હવે રજીસ્ટર થયા છે. દસ હજારમાંથી જોવા જાઓ તો અમદાવાદમાં એકતાલીસો સ્ટાર્ટઅપ થયા છે અને અમદાવાદની અંદર જોવા જાઓ તો ખાસ કરીને વેજલપુર કોન્સ્ટિટ્યુન્સીમાં લગભગ પચાસ ટકા સ્ટાર્ટઅપ તો વેજલપુર કોન્સ્ટિટ્યુએન્સીની અંદર હશે. એટલે હું એમ કહી શકું કે વેજલપુર એ ગુજરાતની સ્ટાર્ટઅપ રાજધાની છે, આવું કહું તો સહેજ પણ અતિશયોક્તિ નહીં હોય. અને એવા સમયે વેજલપુરમાં વસતા યુવાનોને એક પ્લેટફોર્મ મળે, મેન્ટર જે સ્કિલ ડેવલપમેન્ટ કરાવડાવે છે એ લોકો યુવાનોને મેન્ટરિંગ કરે, ઇન્વેસ્ટરો એ ઇન્વેસ્ટમેન્ટની અંદર મદદ કરે, તો આ પ્રકારનું. અને જે નવા યુવાનો છે જે હજી સ્ટાર્ટઅપ સાથે જોડાયા નથી પરંતુ એ પણ આ ઇકોસિસ્ટમને સમજે, એ વિચાર સાથે આ વેજલપુર કોન્સ્ટિટ્યુઅન્સીની અંદર આ એક ઇનિશિયેટિવ અમે લોકોએ લીધું છે. મને ભરોસો છે કે વેજલપુરની અંદરથી અત્યાર સુધીમાં અમારા જે અમે Vejalpur startup festival dot com આ નામ સાથે ક્યુઆર કોડ સાથેના લોકો સુધી પહોંચવા હોર્ડિંગો આખી કોન્સ્ટિટ્યુઅન્સીમાં લગાડ્યા છે. લોકો ક્યુઆર કોડના માધ્યમથી કે direct Vejalpur startup dot com ઉપર રજિસ્ટર્ડ કરે છે. એમાં અત્યાર સુધીમાં આઠસોથી વધારે રજિસ્ટ્રેશન થઈ ગયા છે. મારી સાથે મારા વેજલપુર કોન્સ્ટિટ્યુઅન્સીના બધા જ વોર્ડના પ્રમુખો બી છે. એમના માધ્યમથી અમે લોકો સોસાયટીના ચેર પડોશી ધારાસભ્ય એ આ રાજ્યના મુખ્યમંત્રી છે. આ બંને લોકો એ વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલના વિચારને એક સેકન્ડમાં વધાવી લઈ અને ઇનોગ્રેશન કરવા માટેની એમણે પોતે ઉપસ્થિત રહેવાની હા પાડી. અને એક પોલિટિકલી કાર્યક્રમ છે પરંતુ લુક લાઈક પ્યોરલી પ્રોફેશનલી, કારણ કે પ્રોફેશનલ એન્વાયરમેન્ટ સાથે યુવાનો એટ્રેક્ટ થાય, એમને એ જ પ્રકારનું માહોલ બને કે જેની અંદરથી તો એની અંદર મારી સાથે ઇન્ડસ્ટ્રીઝની અંદર કામ કરનારા યુવાઓ પણ આની એક પ્રોફેશનલ ટીમ તરીકે આ આખી ઇવેન્ટને મેનેજ કરી રહ્યા છે. એટલે અમને ભરોસો છે કે વાયએમસીએ જેવા પ્લેસની અંદર અમને વાયએમસીએ પણ સામેથી પોતાનું પ્લેસ ઉપલબ્ધ કરાવ્યું. એટલે વાયએમસીએ જેવા પ્રોફેશનલ પ્લેસમાં જ્યારે આ અમે ફેસ્ટિવલ કરીશું, આખા દિવસની અંદર લગભગ જે સ્ટાર્ટઅપ અમને રજિસ્ટર થઈ રહ્યા છે એમાં, કારણ કે it is for the youth of Vejalpur, by the youth of Vejalpur, એટલે આ જે યુવાઓ છે એને જે પણ રજિસ્ટર થશે એ સ્ટાર્ટઅપમાં, જેને વેજલપુરનું ગૌરવ ગણી શકાય, જેની વાત એ લોકો સુધી પહોંચાડી શકાય, આવા સ્ટાર્ટઅપને અમે ફ્રી ઓફ ચાર્જ ત્યાં સ્ટોલ આપીશું. ચાલીસેક જેટલા સ્ટોલ અમે ત્યાં આગળ ઊભા કરવાના છીએ અને આખા કાર્યક્રમની અંદર કોઈની પાસેથી, એટલે કે યુવાનો પાસેથી કોઈ પણ પ્રકારની ફી લેવામાં નથી આવતી, કારણ કે આ વેજલપુર એસેમ્બલી દ્વારા આ કાર્યક્રમ છે અને જે મતદાર વેજલપુરનો છે એના માટેનો કાર્યક્રમ છે. એટલે ઓનલી મતદાર is the eligibility અને એને અમે લોકો ફ્રીમાં અને ખાસ કરીને કોઈ પણ એમએલએ તમે જોતા હશો તો ગાંધીનગર જઈને રોડ માટે કે ભાઈ ખેતી માટે, કોઈ વીજળી માટે રજૂઆત કરે, પરંતુ કોઈ એમએલએ એવું પણ કરી શકે કે પોતાના યુવાન માટે જે સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર, નરેન્દ્રભાઈની સરકાર જે એમને ફંડ આપે છે, જે મેન્ટરશીપમાં મદદ કરે છે, જે એને ઇન્વેસ્ટમેન્ટમાં મદદ કરે છે, સરકારના સ્ટાર્ટઅપ ઇન્ડિયા ઇનિશિયેટિવમાં ઘણા બધા નિગમો એ આર્થિક મદદ બી કરી રહ્યા છે. તો અમારો એ પ્રયાસ છે કે આના પછી જે યુવાનો આમાં જોડાશે એને અમે એમને બધી જ પ્રકારની મદદ મળે એના માટે હું આખું વર્ષ આમાં સતત સક્રિય રહીશ અને આપ સૌના માધ્યમથી આ વાત નીચે સુધી પહોંચે. વેજલપુરના યુવાનોને હું આમાં આગળ પડીને આમાં ભાગ લેવા માટે હું આપના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું. જે વેજલપુરમાં રહે છે, કોર્પોરેટ હોય, કોર્પોરેટ રોડ હોય, બિલિયોનર રોડ હોય, વીઆઈપી રોડ હોય, બધા કેટલાય અમારા ત્યાં બિલિયોનર્સ રહે છે, એ બધાને પણ હું આપના માધ્યમથી વિનંતી કરીશ કે વેજલપુરના જે યુવાનો છે એને તમારા સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આગળ આવીને તમે પણ મદદરૂપ થાવ, આવી હું આપના સૌના માધ્યમથી, એટલે સૌ આવી આવીએ, સૌ જોડાઈએ અને સૌ એક નવા ભારતનું નિર્માણ કરીએ. નમસ્કાર.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.